નમસ્કાર મિત્રો, આજે આ ગુરુજી અને બંને બારવટિયાઓ રાત્રે જે ઝાડના નીચે બેઠા છે એના ઉપર જ શિષ્ય બેઠેલો છે. અને જ્યારે એ શિષ્યના શરીર ઉપર વાગેલા ઘાના જ્યારે લોહીના છાંટા જ્યારે આ ગુરુજી ઉપર પડ્યા ત્યારે તેઓ ઉપર જુએ છે તો એમનો શિષ્ય હોય છે અને પછી એમને નીચે ઉતારે છે અને નીચે ઉતારી અને આ સમગ્ર ઘટનાની વાત આ શિષ્ય ગુરુજીને કહે છે. અને પછી તો ગુરુજી અને શિષ્ય બંને ગળે મળે છે અને કહે છે કે ખૂબ જ સારું થયું કે અમે આ બાજુ આવ્યા અને આ ગાઢ જંગલમાં અમને પણ દિશા તો સૂઝતી ન હતી, પરંતુ મારી સિકોતર અમને અહીંયા સુધી લાવી છે અને જે ઝાડ ઉપર તમે સંતાઈને રહેતા હતા એ જ ઝાડના નીચે લાવી અને બેસાડવા એવું કામ તો મારી વહાણવટી સિકોતર સિવાય બીજું કોણ કરી શકે? ત્યારે બંને બારવટિયાઓ કહેવા લાગ્યા કે હા ગુરુજી, તમારી આ વાત એકદમ સાચી છે, કારણ કે આ જંગલમાં કેટલા બધા વિશાળ મહાકાય ઝાડ છે અને આવા લાખો ઝાડવાઓની વચ્ચે આ જ ઝાડની નીચે આવીને બેસવું, એ જ ઝાડ ઉપર આ શિષ્ય હતા, તો પછી આવું કામ આપણી વહાણવટી સિકોતર સિવાય બીજું કોઈ ના કરાવી શકે. અને પછી શિષ્ય પણ કહેવા લાગ્યો કે ગુરુજી, તમારી વાત એકદમ સાચી છે. મેં દસ દિવસ તમારી યાદમાં અહીંયા કેવી રીતે દાડા કાઢ્યા છે ને એ તો મારો જીવ જાણે છે. અને બીજી વાત એ છે કે આ દસ દિવસ દરમિયાન હું સાવ એકલો પડી ગયો હતો અને મને કાંઈ પણ સૂઝતું ન હતું. તેથી મેં રાત દિવસ એક જ રટણ કર્યું છે કે મારી વહાણવટી સિકોતર કરે એ ખરું, મારી વહાણવટી સિકોતર કરે એ ખરું. અને આજે એણે સામેથી તમને મારી પાસે મોકલી દીધા, તો આનાથી વધારે કામ મારી સિકોતર બીજા કેવા કરી જાય? ત્યારે શિષ્યની વાત સાંભળીને બંને બારવટિયાઓ બોલી ઉઠ્યા કે ખરેખર આ દુનિયામાં જેની પાસે મારી વહાણવટી સિકોતર જેવું દેવ હોય ને એને દુનિયામાં કોઈનાથી ડરવાની જરૂર નથી. અને પછી ગાઢ જંગલ હોય કે ગમે એવા જંગલી પ્રાણીઓ હોય, પણ જ્યાં સિકોતર હોય ને ત્યાં મોજે મોજ હોય. અને આમ વાતો કરતાં કરતાં સવાર પડી અને સવારે જુએ છે તો શિષ્યના શરીર ઉપર તો ઘણા બધા ગહેરા ઘા પડેલા છે અને અમુક ઘા રૂજાઈ ગયા છે તો અમુક ઘા એનાથી પણ વધારે વધી ગયા છે. ત્યારે આ ઘટના જોઈ અને ગુરુજી કહેવા લાગ્યા કે હે શિષ્ય, તમારા શરીર ઉપર ઘણા બધા ઘા વાગેલા છે અને આની જો સારવાર નહીં થાય ને તો આ ઘા મટશે નહીં, પરંતુ દિવસે ને દિવસે વધતો જશે. ત્યારે આટલી વાત સાંભળીને શિષ્ય કહે છે કે હે ગુરુજી, હવે તમારું મોઢું જોઈ લીધું છે અને હવે તો મોત પણ આવી જાય તો હસતા હસતા સ્વીકાર કરી લઈશ. અને આમ તો એમ થતું હતું કે દસ દસ દિવસ થઈ ગયા છે અને જો અહીંયા આમને આમ હું ઝૂરી ઝૂરીને મરી જઈશ ને તો મારા ગુરુજીનું મોઢું જોયા વગર અહીંયા મારો આત્મા ભટકશે. પરંતુ ગુરુજી, હવે મને કોઈ વાતનો ડર નથી, હવે મને મારા ગુરુજી મળી ગયા છે. ત્યારે ગુરુજી કહેવા લાગ્યા કે હે શિષ્ય, તમે આવી સાવ ગાંડા જેવી વાતો કરશો નહીં. અરે હું તમને સાજા કરી નાખીશ. તમે મને ઓળખો તો છો ને કે હું અહીંયા કેટલી કેટલી વનસ્પતિઓ અને ઔષધિઓને જાણું છું, માટે ચાલો હવે મારી સાથે. અને આમ પછી ત્યાંથી ચાલતા ચાલતા થોડાક આગળ ચાલ્યા અને ત્યાં આગળ ચાલતાની સાથે જ ત્યાં ગાઢ જંગલ છે અને ડુંગરાવાળો વિસ્તાર છે. તેથી ગુરુજી આ ડુંગરાવાળા વિસ્તારમાંથી એક એક અલગ અલગ પ્રકારની વનસ્પતિના પાન લેવા લાગ્યા અને ઘણા બધા પાન ભેગા કર્યા અને પછી તેને લઈ અને આ બંને બારવટિયાઓને આપે છે કે બારવટિયાઓ, આ એ જડીબુટી છે કે જેને પીસીને લગાવવાથી ગમે તેવો ઘા હોય ને તો એ બે દિવસમાં રૂજાઈ જશે અને હવે આપણે આપણા શિષ્યને પહેલાં જેવા સાજા કરી દેવાના છે. ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે ગુરુજી, તમે ખાલી કહો કે હવે અમારે શું કરવાનું છે અને આ શિષ્યને સાજા કરવા માટે આ જંગલમાં જે કરવું હોય ને એ અમે કરી બતાવીશું. ત્યારે ગુરુજી કહે છે કે હમણાં તમે અહીંયા આટલામાંથી પાણી શોધી લાવો અને પાણી લઈને આવો ત્યાં સુધી હું આ વનસ્પતિનો લેપ તૈયાર કરું છું. અને આમ પછી તો ગુરુજી પોતે આજે પોતાના શિષ્ય માટે આ વનસ્પતિ પીસવા માટે બેઠા છે અને એમની પાસે આ શિષ્ય પણ બેઠા છે અને એમના ઘા દિવસે ને દિવસે વધી રહ્યા છે. અને આ બાજુ બંને બારવટિયાઓ પાણી ભરવા માટે ત્યાંથી જંગલમાં આગળ વધે છે અને હજી સુધી એમને એ ખબર નથી કે આ જંગલમાં પાણી કઈ બાજુ છે, પરંતુ એમને પાણી મળતું નથી અને તેઓ જંગલમાં આમ તેમ આમ તેમ ભટકી રહ્યા છે. અને ત્યારે આ બાજુ ગુરુજી કે આ વનસ્પતિના પાન પીસી અને લેપ તૈયાર કરી નાખ્યો છે અને શિષ્યને ત્યાં જ જમીન ઉપર સુવડાવી અને આ વાગેલા એક એક ઘા ઉપર તેઓ હવે આ પીસેલા વનસ્પતિના પાન લગાવી રહ્યા છે. ત્યારે શિષ્ય કહે છે કે ગુરુજી, હવે વધારે નહીં લગાવો, આનાથી તો મને ખૂબ જ વધારે દુખે છે. ત્યારે ગુરુજી કહે છે કે જેટલી વધારે પીડા થશે ને એટલો જલ્દી ઘા સારો થઈ જશે. તમે ચૂપચાપ આ પીડાને સહન કરો અને હમણાં થોડી જ વારમાં આપણા બંને બારવટિયાઓ પાણી લઈને આવી જશે ને પછી એ પાણીથી આ બધા જ ઘાને હું ધોઈને સાફ કરી નાખીશ. અને આમ ગુરુજી લેપ લગાવી રહ્યા છે અને આ બાજુ બંને બારવટિયાઓ જંગલમાં પાણી શોધી રહ્યા છે. ત્યારે એમને પાણી તો મળ્યું નહીં, પરંતુ જંગલમાં એક માણસ મળ્યો અને એ માણસને જોતાની સાથે જ બારવટિયાઓ કહેવા લાગ્યા કે આ જંગલી માણસ કોણ હશે અને એનું મોઢું તો જુઓ સાવ કેવું છે અને લાગે છે કે જન્મ્યો ત્યારથી હજી સુધી એક પણ વાર નાહ્યો નહીં હોય. ત્યારે બીજો બારવટીયો બોલ્યો, વાત તો સાચી છે અને એના શરીરમાંથી કેટલી બધી દુર્ગંધ આવી રહી છે, પરંતુ લાય પૂછીએ તો ખરા કે આ કોણ છે. અને આમ પછી તો પેલો માણસ પણ આ બંને બારવટિયાઓની સામે આવી રહ્યો છે અને બંને બારવટિયાઓ પણ એ માણસની સામું જઈ રહ્યા છે. અને પછી જંગલમાં આ ત્રણેય જણા ભેગા થાય છે અને પછી આ બારવટિયાઓ પૂછે છે કે ભાઈ, તમે કોણ છો અને અહીંયા જંગલમાં શું કરી રહ્યા છો? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ પેલો જંગલી માણસ કે આ બારવટિયાની સામે ડોળા કાઢી કાઢીને જોવા લાગ્યો. ત્યારે બીજો બારવટીયો બોલ્યો કે ભાઈ, તમે કોણ છો અને અમારા ઉપર આમ આટલા બધા ગુસ્સાથી કેમ જોઈ રહ્યા છો? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ પેલો જંગલી માણસ કે કાંઈ બોલ્યો નહીં, પરંતુ તેણે પોતાની કેડમાંથી છરી કાઢી અને જંગલી માણસના હાડકામાંથી બનાવેલી આ છરી છે અને એને જોઈ અને બંને બારવટિયાઓ સમજી ગયા કે ભાઈ, હવે લાગે છે કે આનાથી આપણને ખતરો છે અને તે ભલે આપણી સામું કાંઈ બોલી નથી રહ્યો, પરંતુ લાગે છે કે તે આપણો શિકાર કરવા માગે છે. અને આટલું કહેતાની સાથે તો તેણે એક બારવટિયા ઉપર આક્રમણ કર્યું અને જોરથી છરીનો ઘા માર્યો. ત્યારે બારવટીયો તો ખસી ગયો, પરંતુ બાજુમાં ઊભેલી એક ડાળી ઉપર આ છરી વાગી અને ત્યાં ડાળી કપાઈ ગઈ. ત્યારે આ ઘટના જોતાની સાથે જ બીજો બારવટીયો બોલ્યો કે ભાઈ, આની છરીમાં કેટલી બધી તાકાત છે, જોતો ખરા, આટલી જાડી ડાળી એક જ વારમાં કપાઈ ગઈ અને કદાચ ત્યાં તમારી ગરદન હોત તો શું થયું હોત? ત્યારે બીજો બારવટીયો બોલ્યો કે ભાઈ, વાત તો સાચી છે, પરંતુ આ માણસ આપણા ઉપર આક્રમણ કેમ કરી રહ્યો છે અને તે આપણી સાથે વાત કેમ કરી રહ્યો નથી? ત્યારે બીજો બારવટીયો બોલ્યો કે ભાઈ, અમારે તારી સાથે લડવું નથી, ખાલી તું અમને એમ તો કહે કે અહીંયા પાણી કઈ બાજુ છે, અમારે પાણી પીવું છે. ત્યારે પેલો જંગલી માણસ ફરી ઉશ્કેરાયો અને બીજા બારવટિયા ઉપર ફરી આ છરીનો ઘા કરે છે. ત્યારે બારવટીયો ત્યાંથી ખસી અને છેટો જઈને હેઠો પડ્યો અને હેઠો પડતાની સાથે જ એ માણસ દોડી અને બારવટિયાના ઉપર બેસી ગયો અને જેવો પોતાની છરીથી બારવટિયાની છાતી ઉપર ઘા કરવા ગયો ત્યાં તો બીજા બારવટિયાએ તેને ઉપાડી અને બાજુમાં પટક્યો. અને આમ પછી તો બંને બારવટિયા ઉપર આ જંગલી માણસ તૂટી પડે છે. ત્યારે હવે બંને બારવટિયાઓને પણ ગુસ્સો આવ્યો અને એકે બીજાને કહ્યું કે ભાઈ, હવે પોતાની રક્ષા માટે હવે આને મારવો પડશે. અને પછી તો બંને બારવટિયાઓ પણ એ માણસ ઉપર તૂટી પડે છે અને જંગલમાં આ ત્રણેય જણા ઘણું બધું લડે છે અને પેલો એકલો માણસ હોવા છતાં પણ આ બંને બારવટિયાઓને પાછા પાડે છે. ત્યારે એક બારવટિયાને ગુસ્સો આવ્યો અને એણે જંગલમાંથી ધોકો લીધો હાથમાં અને પછી તો તેણે પોતાના હાથેથી જેટલી તાકાત હતી એટલી તાકાતથી આ જંગલી માણસના માથા ઉપર ધોકો માર્યો અને જેવો આ ઘા વાગ્યો એની સાથે જ તેના હાથમાંથી છરી નીચે પડી ગઈ અને તે ત્યાં ધડામ કરતો નીચે પડી અને ત્યાં જ ઢળી પડે છે. તેથી બંને બારવટિયાઓ વિચારમાં પડી ગયા કે આ માણસ મરી તો નહીં ગયો હોય ને? અને પછી તેની પાસે આવે છે અને પાસે આવી અને પછી બંને બારવટિયાઓ આ માણસને જુએ છે તો તેના ડોળા ફાટી ગયા છે. પછી તો બંને બારવટિયાઓ ચિંતામાં પડ્યા કે હવે શું કરશું અને આ માણસ કોણ હતો અને હવે તે મરી તો નહીં ગયો હોય ને? અને આમ આટલો વિચાર કરી અને બંને બારવટિયાઓ ત્યાંથી દોડતા દોડતા પહોંચે છે ગુરુજીની પાસે અને ગુરુજીની પાસે જઈ અને આજે તેઓ ધ્રુજી રહ્યા છે. ત્યારે ગુરુજી કહે છે કે શું થયું બારવટિયાઓ, અને તમે પાણી લેવા ગયા હતા તો પાણી લઈને કેમ નથી આવ્યા અને તમે આટલા બધા ડરેલા કેમ છો, વાત શું છે એ તો કહો. ત્યારે બીજો બારવટીયો હળવેકથી બોલ્યો કે ગુરુજી, જંગલમાં એક માણસે અમારા ઉપર આક્રમણ કર્યું હતું અને અમે એને ઘણો સમજાવ્યો, પરંતુ એ માનતો ન હતો અને તે એના હથિયારથી અમને મારવાની કોશિશ કરી રહ્યો હતો અને અમે અમારા બચાવમાં ને બચાવમાં ભૂલથી એના માથા ઉપર ધોકો વાગી ગયો અને એ ત્યાં બેભાન થઈ ગયો છે. ત્યારે આટલી વાત સાંભળીને ગુરુજી કહે છે કે એ બધી વાત તો ઠીક, પરંતુ એ મરી તો નથી ગયો ને? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે બારવટિયાઓ કહે છે, ખબર નહીં ગુરુજી, પરંતુ એની આંખો ફાટી ગઈ છે અને તે કાંઈ પણ બોલતો નથી. ત્યારે ગુરુજી કહે છે કે હે બારવટિયાઓ, એક મારી સાથે આવો અને હવે એને અહીંયા લાવી અને તેનું ઈલાજ કરવું પડશે અને એક બારવટીયો અહીંયા રહો કે મારા શિષ્યની રક્ષા કરજો અને બીજો મારી સાથે ચાલો. અને આમ પછી બીજા બારવટિયાને લઈ અને ગુરુજી ચાલતા ચાલતા પહોંચે છે પેલા માણસ પાસે અને ત્યાં આવી અને આ બારવટીયો કહે છે કે આ રહ્યો એ જંગલી માણસ અને એને અમે મારવા તો નહોતા માગતા, પરંતુ તે અમારા ઉપર પ્રાણઘાતી હુમલો કરી રહ્યો હતો અને ભૂલમાં એના માથા ઉપર ધોકો વાગી ગયો છે. ત્યારે ગુરુજી એની આંખો જુએ છે અને પછી તેનો હાથ હાથમાં લઈ અને ગુરુજીએ હાથ મૂકી દીધો અને કહેવા લાગ્યા કે હે બારવટિયા, આ માણસ તો મરી ગયો છે અને એને મરી ગયે અડધો કલાક થઈ ગયો છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ પેલા બારવટિયાના પગ નીચેથી ધરતી સરકી ગઈ અને બે હાથ જોડીને રડી પડ્યો કે ગુરુજી, આ બધું ભૂલમાં થઈ ગયું છે. ત્યારે ગુરુજી કહે છે કે અત્યારે ચાલો આપણા શિષ્ય પાસે પહોંચીએ અને ત્યાં જઈ અને વાત કરીએ. અને આમ પછી તો આ ગુરુજી અને આ બારવટીઓ બંને ચાલતા ચાલતા આ શિષ્યની પાસે આવે છે અને ત્યાં આવી અને ગુરુજી કહેવા લાગ્યા કે હે બારવટિયાઓ, તમે આ શું કરી નાખ્યું? અરે એ જંગલી માણસ તો મરી ગયો છે અને એના માથા ઉપર એટલું જોરથી મારવાની શી જરૂર હતી? ત્યારે બારવટિયાઓ ધ્રુજતા ધ્રુજતા એટલું કહે છે કે ગુરુજી, અમે કાંઈ નથી કર્યું, પરંતુ અમે શું કરીએ, અમે તો અમારો બચાવ કરતા હતા અને ભૂલમાં એ માણસના માથામાં જોરથી ફટકો વાગી ગયો અને એ ત્યાં જ ઢળી પડ્યો. ત્યારે ગુરુજી કહે છે કે તમને ખબર છે કે આ જંગલમાં તેઓ કઈ જાતિના માણસો છે અને એમના કબીલાના કે એમના ગ્રુપના માણસોને ખબર પડશે ને કે અહીંયા એમનો માણસ મરી ગયો છે, તો પછી તો તેઓ આ જંગલમાં આપણને તો શોધી કાઢશે અને ગમે તેમ કરીને પણ પછી આપણને તેઓ મોતને ઘાટ ઉતારી દેશે અને આપણે ત્રણ જણા એ હજારો સંખ્યામાં કદાચ એમની વસ્તી હશે તો આપણે એમની સામું કેમ લડી શકીશું? ત્યારે આટલી વાત સાંભળી અને બંને બારવટિયાઓ કહે છે કે ગુરુજી, તમારી વાત તો એકદમ સાચી છે, તો બોલો હવે શું કરીશું? ત્યારે ગુરુજી કહે છે કે હું મારા શિષ્યની રક્ષા કરું છું ત્યાં સુધી તમે અત્યારે જ ત્યાં પહોંચો અને ત્યાં ઊંડો ખાડો ખોદી અને વિધિસર તેને જમીનમાં દફનાવી દો અને ભગવાનને અરજી કરજો કે એની આત્માને શાંતિ આપે. ત્યારે બારવટિયાઓ કહે છે કે ભલે ગુરુજી, અત્યારે જ એ કામ કરી દઈએ છીએ. અને આમ પછી તો બંને બારવટિયાઓ પાછા ચાલતા ચાલતા પેલા મૃત્યુ પામેલા માણસની પાસે પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો તેમના ડોળા ફાટી ગયા, કારણ કે ત્યાં એ માણસનું શવ પડ્યું નથી અને ત્યાંથી એને કોઈક લઈ ગયું છે. અને મિત્રો, પછી તો બંને બારવટિયાઓ દોડતા દોડતા પાછા ગુરુજીની પાસે આવે છે અને આવીને કહે છે કે ગુરુજી, ગજબ થઈ ગયો, ત્યાં એ માણસની લાશ નથી પડી. ત્યારે ગુરુજી કહે છે કે હવે ચિંતાનો ભારે વિષય શરૂ થયો છે અને લાગે છે કે એમના માણસો પાસે એ લાશ પહોંચી ગઈ છે. અને મિત્રો, પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.